પરીક્ષા જે હકીકતમાં માત્ર એક શૈક્ષણિક માપદંડ છે, ઘણીવાર આપણે જ આ માપદંડને બદલે તેને અંતિમ લક્ષ્ય બનાવી નાખીએ છીએ. નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત આ કાર્યક્રમમાં હું બેલા ચાલીસ હજાર આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજનો વિષય છે મિશન સિદ્ધત્વ, ઉજ્જવળ ભવિષ્યનો પાયો. પરીક્ષાઓ ખાસ કરીને હવે માત્ર એક શૈક્ષણિક ચકાસણી નથી રહી, તે એક સામાજિક રેસ, એક મૂલ્યાંકન તંત્ર અને ઘણીવાર તો બાળકના આત્મવિશ્વાસ પર કસોટી પણ બની ગઈ છે. એક સમય હતો જ્યારે પરીક્ષા માત્ર વિદ્યાર્થીઓની અભ્યાસ પર અસરશીલતાનો અહેવાલ ગણાતી. આજે પરીક્ષા એટલે મોટાભાગના ઘરમાં ઘેરાવેલી ચિંતાની ઘટનાઓનો આરંભ. જ્યાં એક બાજુ પરીક્ષા એ દરેક ઘરમાં ચિંતાનું કારણ બની રહી છે, તો ત્યાં બીજી બાજુ સરકારે એક મહત્વપૂર્ણ પગલું ભરીને વિદ્યાર્થીઓ માટે સહેજતા અને માનસિક આરામ લાવતો નિર્ણય લીધો છે. આજે વાત કરવી છે એક એવા મિશન વિશે, એક એવી નીતિ વિશે કે જે માત્ર માર્કશીટ પર નહીં પણ વિદ્યાર્થીના સંપૂર્ણ વિકાસને મહત્વ આપે છે. બોર્ડની પરીક્ષામાં કોઈ પણ વિદ્યાર્થીઓ સરળતાથી પાસ થઈ શકે તે માટે અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારીએ નવતર પ્રયોગ હાથ ધર્યો છે. પરીક્ષાના આગલા દિવસે પણ શું વાંચીને પરીક્ષા આપવા જવું જેથી પાસિંગ માર્ક આવી જાય અને દરેક વિદ્યાર્થી આ મૂંઝવણ આ પ્રયોગ થકી દૂર કરવાનો પ્રયાસ કરે છે. દર્શક મિત્રો, આજની આપણી પરીક્ષાલક્ષી મૂંઝવણો દૂર કરવા સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના જિલ્લા શિક્ષણાધિકારી કૃપાબેન ઝા. કૃપાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આજના આપણા મુદ્દા આપણી વાત આ કાર્યક્રમમાં. દર્શક મિત્રો, જો આપના મનમાં પણ આ પરીક્ષાલક્ષી કોઈ મૂંઝવણ હોય તો આપ સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબર પર આપનો પ્રશ્ન અમને પૂછી શકો છો. તો સૌથી પહેલાં તો કૃપાબેન, આપની સાથે એ જ વાત કરીશ કે જે નામ છે આ મિશનનું સિદ્ધત્વ, જે સિદ્ધિ મેળવવાની વાત છે, પરીક્ષાની જે હાવ છે એમાંથી થોડી રાહત મેળવીને સિદ્ધિ તરફ જવાનો જે એક માર્ગ આપ ચીંધો છો તેના વિશે થોડી માહિતી આપો. મિશન સિદ્ધત્વ છે શું?
બેલાબેન, મિશન સિદ્ધત્વ, સિદ્ધત્વ એ મૂળભૂત રીતે સંસ્કૃત શબ્દ છે.
હા જી.
સિદ્ધત્વની વાત કરીએ તો એનો મતલબ કે ફુલફિલમેન્ટ, પરફેક્શન, એટલે કે એજ્યુકેશન સિસ્ટમનું પરફેક્શન.
હમ હમ
અમે આ મિશન સિદ્ધત્વ થકી અમે અમદાવાદ જિલ્લાની, અમારા અમદાવાદ ગ્રામ્ય જિલ્લાની એજ્યુકેશન સિસ્ટમને પરફેક્શન તરફ લઈ જવા માંગીએ છીએ.
હમ
એટલે જ અમે આ નામ આપ્યું છે મિશન સિદ્ધત્વ.
જી, એ મિશન સિદ્ધત્વ નામ પ્રમાણે જ જે આપ કાર્ય કરી રહ્યા છો કે લોકોને દરેક વિદ્યાર્થી સિદ્ધિ મેળવે અને પાસ થઈને આગળ વધે, તો તે માટે આપ કાર્ય કેવી રીતે કરો છો?
બિલકુલ.
બેલાબેન, સિદ્ધત્વની એટલે કે પરફેક્શન, કોઈ પણ એજ્યુકેશન સિસ્ટમ પરફેક્ટ ક્યારે હોય કે જ્યારે કોઈ પણ જિલ્લાના તમામે તમામ બાળકો એ શિક્ષણ પ્રથા સાથે પહેલાં તો જોડાય, એટલે કે પ્રવેશ મેળવે.
હમ હમ
બાળકને પહેલાં શાળા સુધી લાવવાનું છે, એનરોલમેન્ટ કરવાનું છે, ડ્રોપઆઉટ ઘટાડવાનો છે.
હમ જી
સાથે સાથે બાળક જ્યારે એનરોલ થાય છે ત્યારે એનો ફક્ત શૈક્ષણિક નહીં પણ સર્વાંગી વિકાસ થાય, એટલે કે હોલિસ્ટિક ડેવલપમેન્ટ થાય.
સર્વાંગી વિકાસ,
અને આ હોલિસ્ટિક ડેવલપમેન્ટ સાથે સાથે એ ભારતનો એક ઉત્તમ નાગરિક તૈયાર થાય અને આ ઉત્તમ નાગરિક પાછો સ્પર્ધામાંથી તો પાછો ન જ પડે, એટલે કે જાહેર પરીક્ષાઓમાં એનો ઉત્તમ દેખાવ કરે.
હમ હા હમ
અને આ ઉત્તમ દેખાવની સાથે સાથે આ સમગ્ર શૈક્ષણિક વ્યવસ્થા, જેને અમે શિક્ષણ સાથે સાથે શિક્ષણના વહીવટને પણ એટલું જ મહત્ત્વ આપીએ, એટલે કે શિક્ષણનું એડમિનિસ્ટ્રેશન, અમારા શિક્ષકોના પ્રશ્નો, એની કોઈ પણ સેવાકીય બાબતો અમારા કક્ષાએ પડતર ન રહે, તો આ તમામે તમામ મુદ્દાઓને આવડી મતલબ કે સંકલિત કરતું, ફોકસ કરતું, તેના હેતુઓ આ તમામે તમામ મુદ્દા રહેલા છે, એ અમારું મિશન સિદ્ધત્વ.
હમ હમ હમ
આપે અમલવારીની વાત કરી તો ખૂબ સરસ વાત. એજ્યુકેશનની વાત કરીએ તો શિક્ષણની વર્ષોથી અનેક એજ્યુકેશનાલિસ્ટે વ્યાખ્યાઓ આપી છે.
હમ
મહાત્મા ગાંધીએ કહ્યું કે બાળકમાં રહેલા જે પણ એની અંદર સમાયેલું છે તેને બહાર આપો. એ જ પ્રકારે કે ભારતના ભાવિનું ઘડતર વર્ગખંડોમાં થઈ રહ્યું છે.
હમ
આમ અનેક વિવિધ વ્યાખ્યાઓ શિક્ષણની આપવામાં આવી. સ્વામી વિવેકાનંદજીએ આપણને કહ્યું કે બાળકમાં રહેલા સર્વોત્તમનું પ્રગટીકરણ એટલે શિક્ષણ.
હમ
તો આ બધાને યથાર્થ કરતું અમારું આ મિશન સિદ્ધત્વ મુખ્યત્વે ત્રણ પિલર પર ડિપેન્ડ રહ્યું. અમે આ મિશન સિદ્ધત્વમાં ત્રણ પાસાઓને મુખ્યત્વે આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. એમાં એનું બેઝિક પાસું અમે વાત કરી, એટલે કે એના સેન્ટર પિલર અમારા મિશન સિદ્ધત્વનો જે રહ્યો એ રહ્યો બાળકનો સર્વાંગી વિકાસ, હોલિસ્ટિક ડેવલપમેન્ટ.
હમ
હોલિસ્ટિક ડેવલપમેન્ટ કઈ રીતે હું આપને સમજાવું, એના માટે અમે શું કર્યું, શાળાઓ સુધી કેવી રીતે પહોંચ્યા, સમાજને અમારી સાથે કેવી રીતે જોડ્યો, કેટલાક એનજીઓઝને અમારી સાથે લીધા.
હમ હમ હમ
આ કોઈ પણ શિક્ષણ પ્રણાલીનો અહમ ભૂમિકા કે બાળકનો સર્વાંગી વિકાસ.
હમ
તો એમાં આ તબક્કે હું કેટલાક એનજીઓઝ અમારી સાથે જોડાયા હતા એનો પણ હું આભાર વ્યક્ત કરીશ. ટાટા મોટર્સ કે જેના સહયોગથી અમે આ સર્વાંગી વિકાસ માટે અમારો બેઝિક પિલર સર્વાંગી વિકાસ પિલર નંબર એક, એમાં અમે વિદ્યાર્થીઓને તેઓના સંપૂર્ણ વિકાસ થાય તે માટે એક મિશન દીવાદાંડી અમલી કરેલ હતું.
હમ હમ હમ
પ્રશ્ન થાય કે આ દીવાદાંડી વળી શું?
હમ
દીવાદાંડી આપણને ખરે કે ભાઈ સમુદ્રમાં એક ઊભી હોય એના આધારે બધા જ જહાજો પોતાના માર્ગે જતા હોય છે.
હા, બિલકુલ, કિનારે એના હેલ્પ માટે હોય, કરેક્ટ.
યસ, તો એટલા જ માટે અમે આ પ્રશ્ન મતલબ કે આ ટાઇટલ સાથે આગળ વધ્યા કે વિદ્યાર્થી માટે એક નમૂનારૂપ, એક ધ્યેય આપીએ આપણે કે એને આ કરવાનું છે.
હમ હા
અને આ મિશન દીવાદાંડી, મતલબ કે દીવાદાંડી પ્રોજેક્ટ અંતર્ગત અમે અલગ અલગ વર્કશોપનું આયોજન કર્યું.
હમ
આ એનજીઓઝના જે પણ સપોર્ટર્સ હતા એ અમારી સાથે રહ્યા, મીનાબેન શાહ કે અન્ય કોઈ પણ સપોર્ટર્સ. અમે શાળા કક્ષાએ અલગ અલગ વર્કશોપનું આયોજન કર્યું, જેમાં વિદ્યાર્થીઓની માનસિક સ્વાસ્થ્ય એના ઉપર અમે આ ખાસ ભારણ મૂક્યું.
હમ હમ
આપે કહ્યું એમ કે જ્યારે પરીક્ષા આવે છે ત્યારે વિદ્યાર્થી વિચલિત થઈ જાય છે, ઘણું ન કરવાના પગલાં વિદ્યાર્થી ઉઠાવી લે છે.
હમ હમ લઈ લે છે, બિલકુલ.
તો આ ન કરે એ માટે પહેલું તો તમામે તમામ જિલ્લાએ પણ કરવું જોઈએ કે એના માનસિક સ્વાસ્થ્યને આપણે મજબૂત બનાવીએ.
મજબૂત કરવું જોઈએ.
તો મેન્ટલ હેલ્થ માટે અમે ઘણા બધા વર્કશોપ રાખ્યા, ઘણા બધા પ્રયોગો કર્યા, વિદ્યાર્થીઓ સાથે વન ટુ વન સેશન કર્યું, પેરેન્ટિંગ સેશન કર્યા કે વાલીઓને શું તકલીફ છે.
હમ
કારણ કે સાચી વાત બેલાબેન એવી છે કે પરીક્ષાનો હાવ વિદ્યાર્થી કરતાં વાલીને વધારે છે.
વિદ્યાર્થીઓ જી જી
વાલી એક વાતાવરણ ઊભું કરી દીધું છે કે બેટા તારે પરીક્ષા છે, બેટા તારે બારમું છે. મારે શબ્દ ના કહેવો જોઈએ પણ વાલીઓ આવું કહેતા હોય છે કે બેટા બારમું છે હો તારું.
<laughs> હા,
તો મને પ્રશ્ન થાય કે સાલું તમે એને બિચારાને એક લાઈવ સેશન, પરીક્ષા એ સાહજિક પ્રક્રિયા છે, એટલે અમે એની મેન્ટલ હેલ્થ, એનું સ્વાસ્થ્ય, એની ફૂડ હેબિટ્સ, જંક ફૂડથી તું દૂર રહે, બાળકને આ બાબત ખાસ સમજાવી, યોગા કરો, આ રીતે એની પર્સનલ હાઇજીનની, દીકરીઓની વાત કરીએ તો મેન્સ્ટ્રુઅલ સાયકલ વિશે સમજ આપવામાં આવી.
બિલકુલ. હમ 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 હમ
આમ તમામે તમામ પ્રકારનું એનું સર્વાંગી વિકાસ થાય એ હતો અમારો આ મિશન સિદ્ધત્વનો પ્રથમ ભાગ, જેને અમે દીવાદાંડી પ્રોજેક્ટ તરીકે અમલી કર્યો.
હમ બાર બિલકુલ.
પણ ત્યારબાદ અમે સાથે સાથે જે આપણે કહી શકીએ કે સમગ્ર વિશ્વ જેને એક મેનેજમેન્ટનું પાસું સમજે છે એવું ટ્રેઝર ભારત પાસે છે, તો ગીતા.
હમ હમ ભગવદ્ ગીતા.
યસ, ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતાને ભગવદ્ ગીતા એ કોઈ ધાર્મિક ગ્રંથ નથી.
હમ
સમગ્ર વિશ્વએ આજે સ્વીકાર્યું છે કે વિશ્વના અનેક મૂંઝવતા પ્રશ્નો એનો ઉપાય ભગવદ્ ગીતામાં રહેલો છે.
બિલકુલ છે. હા,
તો અમે આ સર્વાંગી વિકાસ માટે બીજો, મતલબ કે અમારો સપોર્ટ હતો, અમારો એક સુંદર પ્રોજેક્ટ ગીતા બનશે વિદ્યાર્થી જીવન પથદર્શક.
અરે વાહ, ગીતા બનશે વિદ્યાર્થી જીવન પથદર્શક.
જીવન પથદર્શક. આમાં પ્રશ્ન થાય કે આ શું, કેવી રીતે બનશે પથદર્શક? તો એમાં અમે ગીતાના જે વિદ્યાર્થી જીવનને સ્પર્શતા એવા બાવન શ્લોક અલગ તારવી લીધા કે જે વિદ્યાર્થી જીવનને જ સ્પર્શે છે, અને આ શ્લોકનું એના સંપૂર્ણ અર્થઘટન સાથે અમે અમારા એક ટેલેન્ટેડ આચાર્ય એમની મદદથી એનું રેકોર્ડિંગ કર્યું કે એ શ્લોક એનું શબ્દે શબ્દનું અર્થઘટન, કે ભાઈ એનો અર્થ શું થાય છે અને એ અર્થ વિદ્યાર્થી જીવનને, યસ, નાના નાના અમે એમાં એને ટાસ્ક આપ્યા કે આ શ્લોક તમને કહે છે કે ભાઈ તું તારા કલીગ છે કે તારો વિદ્યાર્થી તારી બીજો મિત્ર છે એની ઈર્ષા ન કર, તું એનાથી દૂર રહે, ઈર્ષાથી દૂર રહે, બધા એક જ છો.
હા, અચ્છા. હમ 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 અચ્છા. હમ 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 વિદ્યાર્થીઓના જીવનને કેવી રીતે સ્પર્શે છે. હમ
એ પ્રકારે નાની નાની શેરિંગ કરો, કેરિંગ કરો, સહજીવન કરો. માનનીય આ તબક્કે મને જણાવવું ગમશે કે આપણા માનનીય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસરિયાએ પણ આ બાબતે અમને ખૂબ પ્રેરિત કર્યા. અમારા આ પ્રોજેક્ટના લોન્ચિંગમાં સાહેબ સ્વયં ઉપસ્થિત રહેલા. એટલે ગીતા થકી અમે રોજે રોજ વિદ્યાર્થીને એક શ્લોક આપતા. આ શ્લોક એક અઠવાડિયું એ શાળામાં બતાવવામાં આવતો, એમાં એને ટાસ્ક આપવામાં આવતા અને એ ટાસ્ક એ પ્રવૃત્તિ કરતો અને અઠવાડિયા પછી પૂછવામાં આવતું કે બેટા તે શું કર્યું?
અચ્છા.
એક શ્લોક હોય તો એ શ્લોકની પ્રવૃત્તિ કે ભાઈ હવે તારે આ અઠવાડિયું જૂઠું બોલવાનું નથી, કોઈની ઈર્ષ્યા કરવાની નથી. તો આ થયો પહેલો પિલર.
એટલે મને લાગે છે કે જે આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છે ને કે જ્ઞાન સાથે ગમ્મત, એટલે એ જે જે ગીતાના શ્લોકો થકી જે તમે એ લોકોને જ્ઞાન આપ્યું, જે જીવન જીવવાના પાઠ જે ખૂબ મહત્વના છે, જે કદાચ ટેક્સ્ટબુકમાં નથી મળી શકતા, એ તમે એમને આપ્યા.
બિલકુલ, કે ગીતા એના જીવનમાં ગીતાના શ્લોકા તો છે જ, હવે તો રાજ્ય સરકારે પણ ગીતાને અમલી કરેલી છે, એટલે અમે એને વણી લીધી કે ભાઈ તું એને ગીતાનો આ શ્લોક તમને શું કહે છે, તો આ પ્રકારે એટલે કે હોલિસ્ટિક ડેવલપમેન્ટમાં જે હિન્દુ સંસ્કૃતિ કે ભારતીય સંસ્કૃતિ પાસે જે વસ્તુ છે એને જ અમે ઉપયોગ કર્યો.
બિલકુલ.
અને સર્વધર્મ, મને આ તબક્કે કહેતા આનંદ થશે કે અમારી ગીતાને હિન્દુ ધર્મ તરીકે ન સ્વીકારતા અમારી તમામે તમામ શાળાઓ, જે પણ માઇનોરિટી સ્કૂલ્સ હતી, મુસ્લિમ વિસ્તારની શાળાઓ હતી કે અન્ય ધર્મની શાળાઓ હતી, તમામ શાળાઓએ આનો સહર્ષ બાળકો, વાલીઓ એને એક ઉત્સાહ સાથે એને સ્વીકાર કર્યો અને બાળકોમાં એની પોઝિટિવ ઇફેક્ટ થઈ. તો આ એક પિલર હોલિસ્ટિક ડેવલપમેન્ટ કે જે અમારા મિશન સિદ્ધત્વનું બેઝિક પાસું હતું. તો આ પ્રથમ પિલરની મેં આપને વાત કરી. હવે બીજા પિલરની હું તમને વાત કરું કે આનો અમારો બીજો પિલર, કારણ કે બાળકનો સર્વાંગી વિકાસ તો તમારે કરવાનો છે, પણ સર્વાંગી વિકાસ માટે એને આપણે જે આજના સમાજમાં રહીએ છીએ એને આજીવિકાનું સાધન આપવાનું છે, અને આજીવિકાનું જો સાધન મેળવશે તો જ બાળક એનું સસ્ટેઇન કરી શકશે. મોરલ વેલ્યુઝ તો જરૂરી જ છે, પણ સાથે સાથે આજીવિકાનું સાધન. તો જાહેર પરીક્ષાઓ, આપે જે કહ્યું એ કે વિદ્યાર્થી જ્યારે પરીક્ષા આવે ત્યારે એક મૂંઝવણ શરૂ થઈ જાય કે ક્યાંથી આવી, કેવી રીતે આવી. હું પણ નાની હતી ત્યારે શોધતી હતી કે આ પરીક્ષા બનાવનાર કોણ છે. આ દરેકે દરેક વિદ્યાર્થીનો એક સામાન્ય
સામાન્ય મગજમાં ઉદ્ભવતો પ્રશ્ન છે,
વાલી અને વિદ્યાર્થી બંને. તો એના માટે અમે જે જાહેર પરીક્ષાઓ છે એમાં વિદ્યાર્થી સુંદર રીતે કઈ રીતે પરફોર્મ કરી શકે, સંપૂર્ણ કોન્ફિડન્સ સાથે કેવી રીતે અપિયર કરી શકે, એ માટે અલગ અલગ અમારા પ્રોજેક્ટ્સ અમલી કર્યા. એમાં અમારો પહેલો પ્રોજેક્ટ હતો પરીક્ષા સાથી.
અમે પરીક્ષા પૂર્વે લગભગ ત્રણેક મહિનાથી અમારા સાયકોલોજી નિષ્ણાતોની ટીમ, અમારા શિક્ષકોની ટીમ, એવી લગભગ પચીસેક લોકોની એક આખી ટીમ બનાવી અને એમના મોબાઈલ નંબર વિદ્યાર્થીઓ સાથે સાઝા કરી દીધા, શેર કરી દીધા કે વિદ્યાર્થીને પરીક્ષાની કોઈ પણ એન્ઝાયટી થાય, ઇવન એને એના વિષયનો પ્રશ્ન પણ નથી આવડતો તો પણ એ હેલ્પલાઇન પર પૂછી લે.
હમ શેર કર્યા, જી. હમ પૂછી શકે.
અને એ જે શિક્ષકો છે, એ જે સાયકોલોજીસ્ટ છે, એ જે એનજીઓસ છે, એ બધા વિદ્યાર્થીઓની મેન્ટલ હેલ્થ વાલીઓને પણ આપી દેવામાં આવ્યા કે તમારા વિદ્યાર્થીના લઈને તમને શું પ્રશ્ન છે, તો એ પણ એને સમજાવી દેવામાં આવ્યું.
હમ હમ
તો પરીક્ષા સાથી અનેક પ્રકારના પ્રશ્નો, પછી એ બધા પ્રશ્નોને ભેગા કરી અમારો બીજો પ્રયોગ રહ્યો કે અમે એમાં એક કોમન બાબત આવી કે ભાઈ હું પરીક્ષામાં બેસવા જઉં છું, કેવી હશે બોર્ડની પરીક્ષા, બોર્ડની પરીક્ષા કંઈ અલગ હશે, શું હશે, તેનું કઈ પ્રકારે લેવાશે.
હમ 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 હમ
તો અમે સેમ ટુ સેમ પદ્ધતિ કે જે બોર્ડની જાહેર પરીક્ષા હોય છે એવી એક પ્રી બોર્ડ પરીક્ષા અનુભૂતિ કાર્યક્રમ, બોર્ડ પરીક્ષા અનુભૂતિ, એટલે કે જે પ્રકારે એને બોર્ડની પરીક્ષા આપવાની છે એવી સેમ પરીક્ષા રિસિપ્ટથી લઈને બધું જ, સપ્લિમેન્ટરી પેપર સેન્ટ્રલાઇઝ, કે જેથી એને કહી દેવામાં આવ્યું કે ભાઈ જો આ જ પ્રકારે બોર્ડની પરીક્ષા હશે તારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
અચ્છા. હા, પરીક્ષા લેવાશે નથી.
તો આ પ્રયત્નોથી અમને ખૂબ જ વિદ્યાર્થીઓમાં કોન્ફિડન્સ ડેવલપ થતો જોવા મળ્યો.
હમ હમ
પછી એક પ્રશ્ન આવ્યો કે પ્રિલિમ પતી ગઈ, હવે શું વાંચવું, પરીક્ષાના આગલા દિવસે કેવી રીતે કરવું?
હમ
તો એના માટે એક અમે વળી નવો પ્રયોગ અમલી કર્યો.
હમ
આપણે જાણીએ છીએ કે અત્યારે બાળકો સોશિયલ મીડિયાથી આકર્ષિત છે, એમને ફોનમાં જોવું બહુ જ ગમે છે, તો એનો અમે પોઝિટિવ યુઝ કર્યો.
બિલકુલ. હા.
અમે એક બીજો અમારો પ્રયોગ મૂક્યો, અમૂલ્ય એક કલાક તજજ્ઞોની ટીપ સાથે.
અરે વાહ.
એમાં અમે એવું કર્યું બેલાબેન કે પરીક્ષાના આગલા દિવસે બાળકને એક વિડીયો મોકલવામાં આવે એક્સપર્ટ ટીચરનો, એ એને સમજાવે કે તારે શું વાંચવું જોઈએ, શું ઇમ્પોર્ટન્સ છે, કયું મુદ્દાઓનું રિવિઝન કરવું જોઈએ.
હા હા હા, બરાબર.
અને you વોન્ટ બિલીવ, અમારા અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના વીસથી પચીસ હજાર વિદ્યાર્થી હતા, પણ અમારા એ વિડીયોઝના વ્યૂઅર્સ સાહીઠથી સિત્તેર હજાર હતા.
હા હા.
મતલબ કે વિદ્યાર્થીઓએ, વાલીઓએ એને બહોળો પ્રતિસાદ આપ્યો. તો આ બિલકુલ, હું ઓફિસથી ગાડીમાં જવા નીકળું અને એક ફોન શરૂ થઈ જાય કે તમારો વિડીયો આવ્યો નથી.
અને માત્ર અમદાવાદનું જે ઓડિયન્સ નહીં, તમને સમગ્ર ગુજરાતનું. હા.
તો આ એક મતલબ બેલાબેન, આ ફક્ત અમદાવાદ ગ્રામ્ય જિલ્લા માટે નહીં, તમામ જિલ્લાના બાળકો માટે આનું અમલીકરણ થવું જોઈએ.
હમ ખૂબ ઉપયોગી છે.
બિલકુલ, કે એને તમે હોલિસ્ટિક ડેવલપ કરો, પરીક્ષા માટે તૈયાર કરો. તો આ થયા અમારા બે પિલર્સ.
હમ
હવે ત્રીજો પિલર તમને વાત કરું તો એ હતી અમારા શિક્ષકોની ચિંતા.
બિલકુલ.
કારણ કે શિક્ષક હંમેશા એને જો એના જે સેવા વિષયક લાભો છે, એના પગારના લાભો, એની રજાના લાભો જે પણ એને મળવા પાત્ર એ સમયસર ન મળે તો એનું મન વર્ગખંડમાં લાગે નહીં.
હા, નહીં.
આ અમે એક રિસર્ચ કર્યું કે આના માટે શું, તો અમે તમામે તમામ મળતા લાભો કેમ પદ્ધતિ કરી કાઢી કે એને જે મળવા પાત્ર લાભ છે, રિટાયર્ડ થતો હોય તો તે જ દિવસે એને પેન્શન મળી જાય, તે જ દિવસે એને જીપીએફ મળી જાય, તો એનો પગાર વધતો હોય, ઉચ્ચતર પગાર ધોરણ, બધું સમયસર કેમ પદ્ધતિથી, ટ્રાન્સપરન્ટ પદ્ધતિ, કે એને અમારી ઓફિસે આવવું જ ન પડે.
હમ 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 હમ
અને અમારી ઓપન ચેલેન્જ રહી છે કે ભાઈ તમારા કામ માટે તમારે અહીંયા આવવું નહીં પડે, તમે બાળકો સાથે પણ સામે એનું વળતર શું, તો બાળક સાથે જોડાયેલા રહો.
હમ નહીં પડે.
એના માટે અમે એક વહીવટી ભૂમિઓ કે જે પણ પ્રપોઝલ કરવાની છે એમાં કંઈ કન્ફ્યુઝન હોય તો જે પણ દરખાસ્તના નિયમ, અમારી સરકારી સિસ્ટમમાં દરેકે દરેક દરખાસ્તના નિયત નમૂના હોય, ઠરાવો હોય, જોગવાઈઓ હોય, એ બધું જ એને સોફ્ટ કોપીમાં આપી દીધું કે તું આનો ઉપયોગ કરી લે અને આમાંથી દરખાસ્ત આપ, અમારી ઓફિસમાં બીજા દિવસે એનો નિકાલ થઈ જશે.
હમ હમ નિયમ, બિલકુલ બિલકુલ. અચ્છા, મળી જાય.
તો આ પ્રકારે આ ત્રણ પિલર થકી અમે વિદ્યાર્થી, પરીક્ષા અને વહીવટી તંત્ર આ ત્રણેયને સ્ટ્રેન્થન કર્યું.
ત્રણેયનું, બિલકુલ.
આ હતું અમારું મિશન સિદ્ધત્વ.
એટલે તમારી જે વ્યૂહરચના તમે ઓવરઓલ અત્યારે જે કહી એક શ્વાસે, જે એની સમજ તો થઈ કે આ કેવી રીતે વ્યૂહરચના થઈ અને કેટલું સુંદર માળખું તમે બનાવ્યું છે કે જેથી દરેક કાર્ય અત્યારે સ્મૂથલી ચાલતું હશે એવી હું આશા રાખું છું.
બિલકુલ
પણ હવે આ જે અમલીકરણ થયું આ તમારી યોજનાનું, પછીનું આઉટકમ તમે કેવી રીતે જોયું કે લોકોએ, કે તમે કીધું કે વ્યૂઝ તો ઘણા આવ્યા, પણ વિદ્યાર્થીનો પ્રતિસાદ કેવી રીતે મળ્યો, જે રેશિયો છે, ડ્રોપઆઉટ રેશિયો છે કે જે એ એ બધામાં કેવી રીતે ફેર જોયા તમે?
બિલકુલ બિલકુલ. બેલાબેન, એમાં પણ અમારા જે પેરામીટર્સ છે અમે ચકાસ્યા. પહેલું તો જે અમારી શાળાઓ હતી, આપે કહ્યું કે કેવો પ્રતિસાદ રહ્યો, તો તમામે તમામ શાળાઓએ જે પણ પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો એને એક બર્ડન તરીકે નહીં પણ એક ચેલેન્જ, એક અવસર તરીકે વધાવી લીધો.
હમ હમ બિલકુલ નહીં. હમ
અમારું સમગ્ર, હું એને અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શૈક્ષણિક પરિવાર કહીશ, આ શાળા પરિવાર છે અમારો, તો અમારા સમગ્ર શાળા પરિવારે આ મિશનને એક અવસર તરીકે લીધો અને તમામે તમામ શિક્ષકો, સંચાલકો જોતરાઈ ગયા.
હા. હમ
અમારા જિલ્લા કચેરીની ટીમ, અમારા ઈઆઈની વાત કરો, એઈઆઈની વાત કરો, કે દરેકના માઇન્ડમાં મિશન સિદ્ધત્વ અને એની ફલશ્રુતિ સ્વરૂપે અમને જે બોર્ડની જાહેર પરીક્ષાઓ છે એમાં ખૂબ જ સુંદર સુધારો જોવા મળ્યો.
હમ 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 હમ
જે અમારું એસએસસીનું અમદાવાદ જિલ્લાનું પરિણામ એવરેજ પાસઠ ટકા રહેતું હતું એ લગભગ લગભગ એંસી ટકા ઉપર મળ્યું.
હા,
એ જ પ્રકારે ધોરણ બારનું પરિણામની વાત કરીએ તો એમાં પણ લગભગ લગભગ સમગ્ર જિલ્લાના પરિણામમાં દસ ટકાનો વધારો થયો.
વધારો થયો.
સિત્તેરથી લગભગ અમે એંસી, પંચ્યાસી, નેવું ટકા તરફ જવા લાગ્યા. અમારી પહેલાં નબળા પરિણામવાળી શાળાઓ હોતી હતી ત્રીસ ટકાથી ઓછી, એમાં પણ ઘણો બધો ઘટાડો થયો.
હા
લગભગ અત્યારે અમારી જે પહેલાં ચાલીસથી પચાસ શાળા રહેતી હતી કે જેનું પરિણામ નીચું આવતું હતું, એમાં હવે અમારી લગભગ બેથી ત્રણ શાળાઓ રહી ગઈ કે જેનું પરિણામ આવું નીચું છે.
હા, ઊંચ, બિલકુલ
મતલબ કે આ પરિણામની વાત થઈ, અને પરિણામની વાત એટલે કરું છું કે જ્યારે પરિણામ સુધરે છે ને ત્યારે વિદ્યાર્થીનો ડ્રોપઆઉટ આપોઆપ ઘટે છે.
ઘટે છે.
જ્યારે દીકરી કે દીકરો દસમામાં નપાસ થાય ને તો એને ઈચ્છા થાય કે હવે મારે આગળ ભણવું નથી.
હમ ભણવું જ નથી, બરાબર છે.
તો આની અસર અમારા ડ્રોપઆઉટ રેટ ઉપર થઈ.
હમ
અમારો અમદાવાદ ગ્રામ્ય જિલ્લાનો જે અમે પ્રોજેક્ટ અમલી કર્યો એ પૂર્વે ડ્રોપઆઉટ લગભગ જે હતો છ ટકાની આજુબાજુ, એ ઘટી અને લગભગ બે ટકાની આજુબાજુ આવ્યો.
અચ્છા, અરે વાહ, ખૂબ પ્રશંસનીય વાત છે.
બિલકુલ, અને પ્રશંસનીય કરતાં અમારા માટે એક આ ઇન્ટરનલ મોટિવેશન છે કે જે અમને હજી આ પ્રોજેક્ટને આગળ, બિલકુલ, અમારો ટ્રાન્ઝિશન રેટ કે જેને ઉત્તરોત્તર કહીએ કે દસમામાંથી અગિયારમામાં, અગિયારમામાંથી બારમામાં જતા વિદ્યાર્થીઓ, એમાં પણ લગભગ પાંચથી છ ટકાનો વધારો જોવા મળ્યો.
હા, મોટિવેશન છે બિલકુલ, કે તમે સાચી દિશામાં કાર્ય કરી રહ્યા. હમ. અચ્છા.
કે આ હતું અમારું ઇન્સ્પિરેશન કે હજી પણ આ પ્રોજેક્ટને આગળ લઈ જઈએ, હજી પણ અમે આગળ વધારીએ.
હમ. લઈ જાઓ, કંઈક નવું હજી કરી શકો, કંઈક હજી કરી શકો.
બિલકુલ, અને હજી પણ અમે એને કન્ટિન્યુ.
હા,
મિશન સિદ્ધત્વ એ અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે કૃપાબેન હશે કે નહીં હોય, પણ આ જિલ્લાનું એક હવે મિશન બની રહેશે કે દર વર્ષે બાળકોની આ રીતે પર્સનલ કેર કરવામાં આવે, આ અમારો હેતુ રહેશે.
મિશન. તમે જે હેલ્પલાઇન શરૂ કરી છે, તમે કીધું કે વાલીઓ સાથે પણ નંબર શેર કર્યા છે, વિદ્યાર્થીઓ સાથે પણ નંબર શેર કર્યા છે, તો એવો કોઈ કિસ્સો ખરો કે તમારે ખરેખર એને પર્સનલ અટેન્શન આપીને એનું કાઉન્સેલિંગ કરવું પડ્યું હોય કે ખૂબ નકારાત્મક વિચારોમાંથી એને તમારે આગળ લાવવું પડ્યું હોય?
જી જી બિલકુલ. એક અમારા કેળવણીકાર તરીકે અમે કિરીટભાઈને જોડેલા, એમાં એક દીકરીનો ફોન આવેલો કે સાહેબ, મને કંઈ જ સૂઝી નથી રહ્યું, મારી પંદર દિવસ રહીને પરીક્ષા છે, મને કંઈ જ નથી સૂઝી રહ્યું, મારા માટે બધા જ દરવાજા બંધ છે અને મારે હવે કંઈ જ કરવું નથી.
હમ. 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 હમ.
બસ આટલું કહીને એને ફોન મૂકી દીધો.
મૂકી દીધો.
એટલે અમારી આખી ટીમ ચિંતામાં આવી ગઈ કે આ શું છે એમ, દીકરી આવી કેવી કન્ફ્યુઝનમાં છે. અમે તાત્કાલિક જ એ ફોન નંબર જે હતો એ ફોન નંબર દ્વારા અમે સર્ચ કરાવ્યું કે આ એને નામ પણ ન કહેલું, અમે સર્ચ કરાવ્યું, એની શાળા સુધી પહોંચ્યા, શાળા દ્વારા એના ઘરનું એડ્રેસ મેળવ્યું અને ઘરનું એડ્રેસ મેળવી અમે એની ઘરે પહોંચ્યા કે બેટા, એને પહેલાં તેને માતા પિતાને મળ્યા, માતા પિતાને બાબતની જાણ જ નહોતી.
હા. હમ. હમ. ખબર જ નહીં હોય.
મળ્યા પછી એવો ખ્યાલ આવ્યો કે જે માતા છે એને દીકરીને ગોલ આપેલો છે તારે મેડિકલમાં એડમિશન લેવાનું છે.
લેવાનો. ઓ, એટલે પ્રેશરથી એ.
પ્રેશર એટલે કે મને કંઈ જ નથી સૂઝતું, હું શું કરું, બસ એનો આટલો જ પ્રશ્ન હતો.
હા. હમ.
તો આ તબક્કે હું ખાસ વાલીઓને કહીશ કે તમે તમારા સ્વપ્નોનો ભાર તમારા બાળકો ઉપર ન આપો, બાળકને એની રીતે પ્રગતિ કરવા દો, એની ચોઈસ છે, એની પોતાની લાઈક ડિસલાઇક્સ છે, પણ વાલીઓ આપણે ખાલી જામવંતનું કામ કરવાનું છે.
હા. ન માપો. કરેક્ટ કરેક્ટ.
જેમ જામવંતે હનુમાનજીને કહેલું ને કે તમારામાં શક્તિઓ છે, બસ શક્તિ જાગૃત કરો, બાળક આપોઆપ દરિયો પાર કરી લેશે. જેમ
કૃપાબેન, તમારો જે આ કોન્ફિડન્સ છે ને, જે તમારી આ વિઝન છે, એ છેલ્લે સમયનો આપણે થોડોક મર્યાદા છે, તો છેલ્લો પ્રશ્ન હું તમને એ પૂછીશ કે વોટ નેક્સ્ટ, હવે શું છે આગળ તમારી યોજનાઓ?
બિલકુલ બિલકુલ. બેલાબેન, અમારી મિશન સિદ્ધત્વ કન્ટિન્યુ છે.
હા,
અમે જેમ બોર્ડની પરીક્ષા પહેલાં બાળકો સાથે જોડાયા એમ અમે આ વર્ષે હવે જુલાઈ માસથી જ આ પ્રકારના વિડીયો અમે વિદ્યાર્થીઓ માટે તૈયાર કર્યા છે અને એક નવો પ્રોજેક્ટ અમારો આવી રહ્યો છે, આરંભ ઉજ્જવળ કારકિર્દીનો.
અચ્છા, અરે વાહ,
એ હજી અમે લોન્ચ નથી કર્યો, જેથી હું એને થોડું સિક્રેટ રાખીશ.
<laughs>
પણ વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષા ફક્ત બોર્ડની નહીં, જીપીએસસી, યુપીએસસી, ગૌણ સેવા તમામે તમામ પરીક્ષાઓ પૂરા કોન્ફિડન્સ સાથે આપી શકે એવું આ કૃપાબેનનું નહીં, અમદાવાદ જિલ્લાનું, અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શૈક્ષણિક પરિવારનું આ સ્વપ્ન છે અને આ સ્વપ્નને અમે આગળ ધપાવીશું.
હા હા. કૃપાબેન, તમારું વિઝન ખરેખર દરેક વિદ્યાર્થી માટે એક દીવાદાંડી સમાન જ છે એમ જ હું કહીશ. આપ અહીં આવ્યા, તમારી વ્યસ્ત જે તમારો રૂટીન છે એમાંથી થોડોક સમય કાઢ્યો ને ગુજરાતના દરેક વિદ્યાર્થી માટે ખરેખર તમારી માહિતી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. દર્શક મિત્રો, જ્યારે ભણવા માટે મન શાંત અને આત્મવિશ્વાસથી ભરેલું હોય ત્યારે માર્ક્સ મેળવવાનો ભય ઓઝલ થઈ જ જાય છે. મિશન સિદ્ધત્વ એક ખૂબ જ સકારાત્મક પહેલ સાબિત થઈ શકે છે મિત્રો દરેક માટે. તો પરીક્ષા તો મહત્વની છે જ, પણ હવે ભણવામાં સ્ટ્રેસ ન લઈને મિશન સિદ્ધત્વનો લાભ મેળવીને આનંદથી, સમજથી,
આપનો આપના સમય લઈને ખાલી છેલ્લે બાળકોને એક સંદેશ આપીશ કે મંઝિલે ઉન્હીં કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ, પંખોં સે કુછ નહીં હોતા, ઉડાન તો હૌસલો સે હોતી હૈ.
હા, જાન હોતી હૈ, ઉડાન તો હોસલો સે હોતી હૈ.
તો બાળકો હોંસલો રાખો, ચોક્કસ આગળ જબ વધશો, ચોક્કસ સફળતા મેળવશો.
બિલકુલ. તો દર્શક મિત્રો, આજના આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી નવા વિષય સાથે, નવા મહેમાનો સાથે આપની સામે હાજર થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
મા બાપને ભૂખે મરે એ.